Kaprada તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અનોખો વિરોધ. તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રોટલી ચર્ચાનું કેન્દ્ર બની. કોંગ્રેસી સભ્ય કુંજાલી પટેલે રોટલી સાથે વિરોધ નોંધાવ્યો. ગ્રાન્ટ ફાળવવામાં ભેદભાવ રાખતા હોવાના આક્ષેપ લગાવ્યા. કુંજાલી પટેલે રોટલીના વહેંચણીનું ઉદાહરણ આપી વિરોધ નોંધાવ્યો. તાલુકા પંચાયતના પ્રમુખને ગ્રાન્ટ યોગ્ય વહેંચણી કરવા માંગ કરી છે.
તમે અમારા ઘરના મેન મોભી છો, તમે પણ ભૂખા છે અને સામે બેસેલા ત્રણ વ્યક્તિ ભૂખા છે. તમને જો આ રોટલીમાંથી સરખા ભાગ કરવા માટે કે તો તમે કેટલા ભાગ કરીને આપશો? તમે પણ ભૂખા છો અને સામે બેસેલા ત્રણ વ્યક્તિ પણ જો ભૂખા હોય તો આમાંથી તમે કેટલા હિસ્સા કરશો? પ્રમુખશ્રીને મારી જાણકારી માટે હું આ પૂછી રહી છું. સરખા હિસ્સા કરો ને, ખૂબ સરાહનીય, તમારો ખૂબ સારો જવાબ છે. તમે આટલા સારી રીતે જાણો છો કે આના સરખા હિસ્સા કરે તો આના ચાર હિસ્સા કરવામાં આવે તો 2 કરોડ અને 92 લાખ સમથિંગ જે ગ્રાન્ટ આવી એમાં શું કામ તમે અન્યાય કર્યો છે? શું કામ અહીં બેસેલા બાકી કોઈ બોલે કે ના બોલે, પણ કુંજાલી પટેલ ગઈકાલે પણ અન્યાય સામે લડતી હતી, આજે પણ અન્યાય સામે લડાને છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે લડીશ. શું કામ તમે પોતે 32 લાખ રૂપિયા લીધા અને અહીં બેસેલા તમામ સાથે અન્યાય કર્યો છે?
હજુ તો આ કામની હજુ ફેર દરખાસ્ત ચાલુ છે.
ફેર દરખાસ્ત થઈ નહીં થઈ, પણ એક લિસ્ટમાં જોઈએ એટલે બસ ઉપરથી નીચે સુધી જોઈએ એટલે આંબા જંગલ, આંબા જંગલ, આંબા.
આ કામે મારા
શું સુખાલા ગામ નથી?
કામ.
શું વાજોડ ગામ નથી? શું દોદડકુવા ગામ નથી? 24-25ની વધારાની ગ્રાન્ટ 2,92,71,666 રૂપિયાની ગ્રાન્ટ આવી હતી. એમાં મારા તાલુકા પંચાયતમાં આવતા ગામ સુખાલા, દોદડકુવા અને વાજવડને ફક્ત 6 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે અને પ્રમુખ પોતે આંબા જંગલના એમના ગામમાં 32 લાખ રૂપિયાની ગ્રાન્ટ એમણે પોતે પોતે ચાઉ કરી ગયા છે. ત્યારે મારે એમના સામે સીધો આક્ષેપ છે કે તમે આવો અન્યાય શું કામ કરી રહ્યા છે? તમામ 30એ 30 તાલુકા પંચાયત સભ્યને સરખે સરખી ગ્રાન્ટની વહેંચણી કરવી જોઈએ. અને એઓને જ્યારે પૂછવામાં આવ્યા તો એઓ સમજી નહીં શકતા હતા, એટલા માટે આજે એમને એક રોટલીના ઉદાહરણથી મેં પ્રશ્ન પૂછ્યો કે તમારી પાસે એક રોટલી હોય અને ચાર વ્યક્તિ ભૂખા બેઠા હોય તે રોટલીના કેટલા હિસ્સા કરવામાં આવે? તો એમણે સીધી રીતે જવાબ આપ્યો કે ચાર હિસ્સા કરવામાં આવે. જો એમને રોટલીની વહેંચણી કરતા આવડતી હોય તો ગ્રાન્ટની વહેંચણી કરવાના સમયે એમની બુદ્ધિ ક્યાં જાય છે?
ચર્ચાઓ થઈ અને પ્રમુખશ્રીએ પણ કીધું છે કે જે ગ્રાન્ટમાં ફેરફાર કરવાની જરૂર લાગશે એ એમણે બદલી આપશે અને જે તે ગામને ગ્રાન્ટ ઓછી ગઈ છે તેને એમણે પરિવર્તન કરી માટે આપણે વિશ્વાસ આપ્યો છે, એ કરી આપશે એવું એમણે કીધું છે. અને જેમની રજૂઆત હતી એમને ત્યાં લિખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે.